નમસ્કાર ખેડૂત મિત્રો, Only Khedut Help માં આપનું સ્વાગત છે. આજે તારીખ 30 નવેમ્બર 2024, અત્યારના સવારના 8:30 વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતની અંદર ખાસ કરીને વાતાવરણ કેવું રહેશે તેમજ બંગાળની ખાડીમાં જે વાવાઝોડું બનેલું છે તે કઈ દિશામાં આગળ વધશે, ગુજરાતમાં તેની શું અસર જોવા મળશે, ઠંડી કેવી રહેશે, પવન કેવો રહેશે, જોઈએ સંપૂર્ણ અપડેટ. તેમજ માવઠું જે પડવાનું છે, માવઠું થવાનું છે તે કેવા સંજોગોમાં કયા વિસ્તારોને ભારે અસર કરી શકે, સંપૂર્ણ માહિતી મેળવીએ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. આપણે વાત કરીએ સૌથી પહેલા કે આજે ફેંગલ વાવાઝોડું છે તે કઈ દિશામાં આગળ વધશે, જે આગામી સમયની અંદર એકાદ બે દિવસમાં આગળ વધી ખાસ કરીને નોર્મલ બને અથવા તો આગળ વધી તે બંગાળની ખાડીમાંથી અરબ સાગરમાં પહોંચી શકે છે, તેની આપણે અપડેટ. તો આપ જોઈ શકો અત્યારે હાલ 30 તારીખ અને પહેલી તારીખની અંદર તે નબળું પડી એક સિસ્ટમના રૂપની અંદર આગળ વધી 3-4 તારીખની અંદર તે અરબ સાગરમાં આગળ વધશે અને યમન દેશ તરફ આગળ વધી શકે છે અને તેની અસર ગુજરાતમાં પવનની ઝડપમાં થોડો ઘણો વધારો થશે તેમજ વાદળછાયું વાતાવરણ છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ગુજરાતમાં વરસાદના સંજોગો ઊભા થઈ શકે છે. પહેલી બીજી તારીખની આપણે વાત કરીએ તો પહેલી, બીજી અને ત્રીજી તારીખમાંથી વાદળા છવાશે અને ખાસ દક્ષિણ ગુજરાતના જે ભાગો છે જેમાં વાદળા કાળા ડિબાંગ પણ જોવા મળી શકે. 5 અને 6 તારીખ, 7 તારીખ અને 8 તારીખ સુધી ગુજરાતમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર થાય, વાદળછાયું વાતાવરણ રહેશે તેમજ કશ કાતરા પણ જોવા મળી શકે. હવે આપણે વાત કરવાની છે વરસાદ કયા દિવસે ગુજરાતની અંદર પડવાનો છે તેની વાત. તો આગામી 3-4 તારીખની અંદર આ જે સિસ્ટમ છે તે ધીમે ધીમે આગળ વધશે, જેના કારણે જે દક્ષિણ ગુજરાતના જે ભાગો છે જેમાં વરસાદની સંભાવના છે, તાપી હોય, વાંસદા, ડાંગ, બિલીમોરા, નવસારી, બારડોલી, આ જે તમામ વિસ્તારો છે, ભવનાથ, અંબોશી, સાપુતારા, વાની, કપરાડા, ખાડોલી, વાપી, આ તમામ વિસ્તારોમાં વરસાદ આપણને જોવા મળશે. 6 તારીખની આપણે વાત કરીએ તો 6 તારીખમાં પણ વરસાદ આપણને જોવા મળશે અને 7-8 તારીખની અંદર વરસાદની કોઈ સંભાવના દેખાતી નથી. ફરી વખત બંગાળની ખાડી અને અરબ સાગર એક્ટિવ રહેશે તો ક્યારેક ક્યારેક માવઠાના સંજોગો હજુ ડિસેમ્બર જાન્યુઆરીમાં રહેશે. હવે આપણે જોઈએ તાપમાન અંગેની અપડેટ. આજે બપોરના તાપમાનની વાત કરીએ તો ગુજરાતના કચ્છના જે ભાગો છે જેમાં 28-29 ડિગ્રી રહેશે. ઉત્તર ગુજરાતમાં રાધનપુર, પાલનપુર 28 ડિગ્રી તેમજ અમદાવાદ સાઈડના જે વિસ્તારો છે જેમાં પણ 28, રાજકોટ 29, અમરેલીમાં 28 ડિગ્રી, સુરતની અંદર 30 ડિગ્રી સેલ્સિયસ તાપમાન રહેશે. એકંદરે 28થી 30 ડિગ્રી સેલ્સિયસ તાપમાન જોવા મળશે અને આવતીકાલે વહેલી સવારે 4 વાગ્યાના સમયગાળા દરમિયાન કચ્છની અંદર ખાવડા 16, ભુજ 16 તેમજ ગાંધીધામ, રાપર 15 ડિગ્રી, પાલનપુરની અંદર 16-17 ડિગ્રી, ખેડબ્રહ્મા 14, મહેસાણા 17, રાધનપુર 16 ડિગ્રી સેલ્સિયસ તેમજ અમદાવાદમાં 18 ડિગ્રી, વડોદરામાં 17 ડિગ્રી સેલ્સિયસ તાપમાન રહેશે. ભાવનગર, અમરેલી 18, 19, સુરતમાં 18 ડિગ્રી સેલ્સિયસ તાપમાન રહેશે. આવતીકાલે બપોરના તાપમાનની વાત કરીએ તો 28 ડિગ્રી સેલ્સિયસ તાપમાન રહી શકે છે. બીજી તારીખે વહેલી સવારનું, એટલે કે 5 વાગ્યાના સમયગાળા દરમિયાન 16, 17થી 18 ડિગ્રી સેલ્સિયસ તાપમાન રહેશે. 3 તારીખે પણ વહેલી સવારે 18થી 21 ડિગ્રી સેલ્સિયસ તાપમાન જોવા મળશે. 3, 4 તારીખમાં ઠંડીનો પારો થોડો ઘણો ઓછો રહેશે. ત્યાર પછી ફરી વખત 7, 8 તારીખથી 15 ડિગ્રી સેલ્સિયસ તાપમાન રહેશે, એટલે કે કડકડતી ઠંડી ખાસ કરીને 8, 9, 10 તારીખથી પડવાની શરૂઆત થશે. હવે આપણે જોઈએ પવનની ઝડપ. આજે બપોર પછીના સમયગાળાની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં 36 કિલોમીટર પ્રતિ કલાક, દક્ષિણ ગુજરાતમાં 33, બાકીના વિસ્તારોમાં 20થી 25ની પવનની ઝડપ રહેશે. આગામી સમયમાં બીજી તારીખ, ત્રીજી તારીખની અંદર પવનની ઝડપમાં 3 તારીખમાં કચ્છમાં 40, સૌરાષ્ટ્રમાં 40 જેવી ક્યાંક ક્યાંક જોવા મળશે. 4 તારીખમાં પણ દ્વારકા સાઈડના વિસ્તારો, કચ્છના વિસ્તારોમાં 40થી 42ની પવનની ઝડપ રહેશે. બાકી વાવાઝોડાને લગતી કોઈ અસર ગુજરાતમાં જોવા નહીં મળે. કેટલાક એવા લોકો છે જે લોકો અત્યારે હાલ ડરી રહ્યા છે કે વાવાઝોડાની અસર ગુજરાતની અંદર થશે, તો આ ફેંગલ વાવાઝોડું ગુજરાતને કોઈ જાતની અસર કરવાનું નથી. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળીએ નવી અપડેટમાં. જોતા રહેજો ઓનલી.